હાય ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે તમારા મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આજે અમે આવી ગયા છે સાળંગપુર મંદિરે. તમે દેખી શકો છો એનો વ્યૂ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે તમને. હવે એન્ટ્રન્સ તરફ જઈ રહ્યા છે ગાઈસ. તમે દેખી શકો છો ગાઈસ, કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે સર. ગાઈસ, તમે અહીં પણ રોકાઈ શકો છો. ગાઈસ, તમે દેખી શકો છો કેટલું મસ્ત વ્યૂ છે એનું. તમે દેખો ગાઈસ, એનું એન્ટ્રન્સ એટલું મસ્ત છે. હવે ગાઈસ, અમે લિફ્ટ તરફ જઈ રહ્યા છે. હું આવી ગયો છું, તમે દેખી શકો છો ગાઈસ. લિફ્ટમાં એન્ટ્રન્સ ઓફિસ છે. હવે ઉપર જઈ રહ્યા છે ગાઈસ. ગાઈસ, અમે સાતમા ફ્લોર પર આવી ગયા છે ગાઈસ. અમારો રૂમ આ બાજુ છે. હવે અમે રૂમ તરફ જઈ રહ્યા છે ગાઈસ. ગાઈસ, તમે દેખી શકો છો ખૂબ જ સારો વ્યૂ આવી રહ્યો છે. હા, દેખો ગાઈસ, આ સનરાઈઝ થતા દેખો ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ દેખાઈ રહ્યું છે ગાઈસ. હવે આપણે રૂમ તરફ જઈએ ગાઈસ. આ મારા વિરેન્દ્રભાઈ દેખી શકો છો ગાઈસ. તમે દેખી શકો છો અહીંથી સાળંગપુર મંદિર દેખાઈ રહ્યું છે ગાઈસ. ગાઈસ, તમે દેખી શકો છો એનો વ્યૂ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે ગાઈસ. ગાઈસ, અમારા બાલ્કનીમાંથી આવ્યા દેખાઈ રહ્યા છે ગાઈસ. આપણા મિસ્ટર ડેની હેર સલૂનના માલિક, આપણા સાહિલભાઈ પેલી બાજુ ઘૂસ મારીને જઈ રહ્યા છે. લિફ્ટ આવી ચૂકી છે, હવે અમે લિફ્ટમાં બેસી ગયા છે ગાઈસ. ગાઈસ, હું અમારા મિત્ર સાથે નીકળી ગયો છું, મંદિર તરફ જઈ રહ્યા છે ગાઈસ. હવે આપણે બંસીભાઈ, શું કેવું આપણે મંદિર તરફ? સાહિલભાઈ? ગાઈસ, અમે જ્યાં રોકાયા હતા ત્યાંથી બહાર નીકળી ગયા છે ગાઈસ. તમે દેખી શકો છો એનો વ્યૂ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે ગાઈસ. હા, દેખી શકો છો ગાઈસ, સ્વામિનારાયણ ભગવાન. ગાઈસ, અમે બહાર આવી ગયા છે ગાઈસ અમારા મિત્ર સાથે.
ગાઈસ, હવે અમે જઈ રહ્યા છે દાદાના મંદિર તરફ. ગાઈસ, દેખી શકો છો અહીંયા એન્ટ્રન્સ છે. હવે પેલી બાજુ આપણે નીકળીએ. બંસીભાઈ, શું કહેવું તમારું? હા, પિન્ટુભાઈ ને વિરેન્દ્રભાઈ, આ મિસ્ટર ડેની સંતરોડના કિંગ. આ સાહિલભાઈ દેખી શકીએ એન્ડો. યો બ્રો. ગાઈસ, અમે આ બાજુ આવી ગયા છે, હવે મંદિર તરફ જઈ રહ્યા. હવે દર્શનની લાઈનમાં લાગીએ. ગાઈસ, દેખી શકો છો કેટલું મસ્ત બનાવ્યું છે આને ઝાડનું. દેખી શકો છો અહીં કેટલી બધી ભીડ છે. હવે આપણે પણ લાઈનમાં લાગી જઈએ. ગાઈસ, હવે આપણે પણ લાઈનમાં લાગી જઈએ. બહુ જ લાંબી ભીડ છે ગાઈસ, તમે દેખી શકો છો. ઊભા છે, હવે થોડી થોડીક લાઈન આગળ વધે છે. હવે મિતભાઈ જરીક આગળ લઈ જાય તો લાઈન થોડીક આગળ ઊભા થાય. ગાઈસ, દેખી શકો છો ભીડ કેટલી બધી છે.
तो गाइस, हम हमारे न्यू vlog में आ गए हैं उस्ताद।
આ મિસ્ટર ડેની, આ બંસીભાઈ અમારા, આ પાછળ વિરેન્દ્રભાઈ, આ પાછળ અક્ષયભાઈ, પિન્ટુભાઈ કઈ ગયો, સાહિલભાઈ. અમે બધા સાથે આવીએ છીએ મિત્રો સાથે. ગાઈસ, તમે દેખી શકો છો ભીડ કેટલી બધી દેખાઈ રહી છે ગાઈસ.
ગાઈસ, અમે સ્વામિનારાયણ મંદિર બાજુ જઈ રહ્યા છે. ગાઈસ, અમે સ્વામિનારાયણ મંદિરમાં આવી ગયા છે. ગાઈસ ગાઈસ દેખી શકો છો મંદિર કેટલું સારું દેખાઈ રહ્યું છે. ગાઈસ, આ બી કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે ગાઈસ. હા, સાહિલભાઈ છે આગળ, વિરેન્દ્રભાઈ જઈ રહ્યા છે. હવે આપણે સ્ટેડિયમથી નીચે ઉતરીએ ગાઈસ. ગાઈસ, દેખી શકો છો તમે, ખૂબ જ સરસ. ગાઈસ, અમે અમારી ગેંગ સાથે જઈ રહ્યા છે ધીમે ધીમે ભોજનાલય તરફ. અમે ભોજનાલયમાં આવી ગયા છે ગાઈસ. હવે આપણે અંદર તરફ જઈ રહ્યા છે, કેવું જમવાનું મારે દેખીએ ગાઈસ. ગાઈસ, દેખી શકો છો તમે અહીંનો નજારો. પ્રવેશ કરીએ છે.
ગાઈસ, દેખી શકો છો તમે અંદરનું કેવું મસ્ત દેખાય છે ગાઈસ. થઈ ચૂક્યા છે ગાઈસ. વાડકી લઈ લીધી છે, લીધું છે. ભોજન લઈને આગળ તરફ જઈ રહ્યા છે ગાઈસ, જગ્યા મળે એટલે. ગાઈસ, અમે ભોજન લઈ લીધું છે, હવે આપણે ભોજન કરી મળીએ. તઈ ખૂણામાં ડીશ ધોવાની વ્યવસ્થા અને અહીં હા પાણી પીવાનું, હાથ ધોવાની વ્યવસ્થા આપી છે આ બાજુ. આ મંદિરમાં ખાવા બી ખૂબ જ સરસ હતું ગાઈસ. હવે આપણે મળીએ બહાર જઈને, ગાડી કન જઈને. આપણે જમીન હવે બહાર નીકળી ગયા છે. હવે આપણે જઈ રહ્યા છે ગાડી તરફ ગાઈસ.
આપણે ગાડી અહીં છે.
અહીં ચલો, પેલી ઊભી આપણી ગાડી.
અહીંયા બી રાખેલી.
હમ હા, પેલી ઊભી એ જ છે. હવે આપણે ગાડી કણ પહોંચી ગયા છે. હવે આપણે ગાડીમાં બેસી.
ગાઈસ, આપણે કાલે ચોટીલા જઈને મળીએ.
હાય ગાઈસ, આપણે ચોટીલા જઈ મળીએ, તમે vlog માં જોડાઈ રહેજો.